નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર આઠસો પંદર, મોરબી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો, સાવરકુંડલા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો વીસ, રાજકોટ ત્રણ હજાર ચારસો પંચોતેરથી ત્રણ હજાર નવસો, રાપર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો એકોતેર, માંડલ ત્રણ હજાર ચારસો એકાવનથી ત્રણ હજાર આઠસો ત્રેસઠ, સમી ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર આઠસો સાઠ, જામજોધપુર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો સાઠ, ભેસાણા ત્રણ હજાર એકથી ત્રણ હજાર સાતસો એકત્રીસ, ધાનેરા ત્રણ હજાર પાંચસો પચીસથી ત્રણ હજાર પાંચસો પચીસ, ધાંગધ્રા ત્રણ હજાર ચારસો વીસથી ત્રણ હજાર ચારસો વીસ, અમરેલી ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો નેવું, વાવ બે હજાર નવસો એકથી ત્રણ હજાર નવસો સોળ, બાબરા ત્રણ હજાર બસો વીસથી ત્રણ હજાર નવસો ત્રીસ, ઢીમા ત્રણ હજાર સોથી ત્રણ હજાર નવસો, દિયોદર ત્રણ હજાર છસો અગિયારથી ત્રણ હજાર સાતસો નેવું, પાંથાવાડા ત્રણ હજાર છસો પંચાણુંથી ત્રણ હજાર છસો પંચાણું, હળવદ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો છાસઠ, તળાજા ત્રણ હજાર પચીસથી ત્રણ હજાર છસો પાંત્રીસ, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, જામનગર બે હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો, થરાદ બે હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો સાઠ, જુનાગઢ ત્રણ હજારથી ચાર હજાર, પાલીતાણા ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર એકસો દસ, વારાહી ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર આઠસો ઓગણત્રીસ, ધારી ત્રણ હજાર બસો પચીસથી ત્રણ હજાર બસો પચીસ, પીલુડા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો, રાધનપુર ત્રણ હજાર બસો વીસથી ત્રણ હજાર નવસો પંચાવન, હારીજ ત્રણ હજાર ચારસો પચીસથી ત્રણ હજાર નવસો પચીસ, મહુવા ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર પાંચસો પચાસ, પાટણ ત્રણ હજાર નવસો અગિયારથી ત્રણ હજાર નવસો અગિયાર, જામખંભાળિયા ત્રણ હજાર ચારસો સિત્તેરથી ત્રણ હજાર આઠસો, ગોંડલ બે હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો એકસઠ, ભાવનગર ત્રણ હજાર સાતસો એકાવનથી ત્રણ હજાર સાતસો એકાવન, નેનાવા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો અગિયાર, વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો ચોર્યાસી, જેતપુર બે હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો છન્નું, ઊંઝા ત્રણ હજાર પાંચસો પંચોતેરથી ચાર હજાર આઠસો પચાસ, બોટાદ ત્રણ હજાર પાંચસો પંચાણુંથી ત્રણ હજાર નવસો, જસદણ બે હજાર પાંચસો થી ત્રણ હજાર આઠસો પચાસ. તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.